હાલો ત્યારે હવે બધું ફાઇનલ કમ્પ્લીટ વવાઈ ગયું ને આપણે લઈ લીધા છે પાવડા. હાલો ત્યારે આંટો વરીને પાછું આવી, આપણે ઘડી બગડી વીડિયો બનાવશું, ઠેઠ સુધી બનાવી તો. હાલો ત્યારે રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો બે વાગ્યા છે ને આપણે જો આ પડામાં જેમાં ચોવીસ નંબર ખોખા વાયેલા હતા ને એમાં આજે આપણે આમાં વાવવાના છે ઘઉં. કાલ પમદી હાંક્યું અને કાલ આખો દી હાંક્યું ને આજ અત્યારમાં ક્યાંક નવડાને ગાણ મારી. હવે આપણે વાવે એવું કમ્પ્લીટ કરી નાખ્યું અને આમાં એમ કરજો ખોરા તૂટી ગયો ને કોક કોક ખોખા નીકળ્યા છે. અને અત્યારે આપણે આમાં ઘઉં વાવવાના છે, વાવેતર કરવાનું છે એટલે એટલે ઓટામાં બધું કમ્પ્લીટ નાખી અને લઈને આવીએ. હાલો તમને બતાવી દઉં છું. જો
હાલો જો હવે આજ હાક્યું બધું, રાપ કાઢી સવારમાં, દાંતી મારી અને ઘઉં આપણે કાલે લઈ આવ્યા હતા ખાતરને બધું, અને હવે ઘઉં વાવવાના છે તો તૈયાર કરીને ફુવારા પાવર સવારે આવે એટલે આજ તો અલખતે ફુવારા મેકવા. હા, પહેલી વાર ફુવારા મેકી દઈ
હમ અને બિયારણમાં વણ વાવવાનું છે આપણે લોકન આમાં હે કોયલામાં
રોકવાનું આમાં.
જો બતાવી દઉં તમને. ઇનકા ઓલું કાઢો. જો આ અમારું બી બધા કે લોકન હારા ઉતરે એટલે વણ આપણે બધા ઘઉં જ વાવવાના આખી વાડીમાં, એટલે લોકન આમાં વાવવાના, ટુકડા ઓલામાં. હવે આપણે વાવી દઈએ, ઓલે વાસી દેવી આ અને કરી દે ચાલુ રાજુ બાપુ. પછી એમ કે અમે તો આમ પછી આ વાવી દે ને હોરા બધા ઠેઠ પાણી ઉધી વાવવાના છે. પછી આમાં ધોરિયા નાખશે, ભલે એકાદ બે પાણી ફુવારે પી પછી કાયમ ફુવારા ન હાલે, એટલે આમાં ધોરિયા નાખવાના, એને નાકા આજને આજ બાંધી દેવાના છે અને પછી આપણે લેનું હારવાની છે. તો વિડીયોમાં જરૂર બના રહેજો. હાલો વાવવાનું કરી દે ચાલુ, આપણે માતાજીનું નામ લઈને કરી દેવી ચાલુ. નકર વણ તો વરસાદે કઈ રહેવા નથી દીધું, પણ આમાં હારો મો થોડોક ઘઉં થઈ જાય તો વાંધો ન આવે. કરી દીધું હવે ચાલુ. અને અહીંથી જો પવન છકાન બધું ફરે એટલે મસ્ત નજારો આવે, બધું વ્યૂ અસલ આવે વીડિયો બનાવવામાં. અને આપણે પણે સુધી વાવવાના છે અને પછી ઠેઠ હામી વાડ સુધી બીજા ઘઉં ને રજકો ને મકઈ ને બાજરો ને એવું વણ વાવવાનું. તો વાવી ટ્રેક્ટર. અને આપણે જો ઓલી હામી વાડ દેખાય ને ત્યાં સુધી આપણે વાવવાનું છે. આ જો બે ભારા રહી ગયા કાલે અને બે ઝાડ વાટતી હતી. તો હાલો વિડીયોમાં જરૂર બના રહેજો. કેમ કે વાયતર કરેલું છે આજે ઘઉં આમાં કમ્પ્લીટ વવાઈ જાય. પછી આપણે બાપાનું રોકાણ સુરનગર કરેલું છે, ત્યાં હોત જવાનું છે. તો મેં આજ તમે એક વાવતા જાઓ, પછી તમે તાર જાઓ. અત્યારે પરવીનભાઈ અને મારા બાપા બે દવાખાને હારે છે.
બાપા હમણાં કા બહુ બીમાર રહે, ડાયનસ કરાવીને લાવીને તા કા નાકોરી ફૂટે, તાવ સડે, ટાઈટ ચડે, એટલે બહુ બીમાર થઈ ગયા છે. એટલે અત્યારે સુરનગર રોકાણ કર્યું છે આપણે. પછી આજ વાઈ દે ને એટલે કાલે વેચે ને પછી વાંધો નહીં, ફુવારાને લઈને અમે ફેરવા રાખી. હાલો આમાં સેડે પૂગી પણ હોય ગયા. હાલો ત્યારે આંટો વરીને પાછું આવ્યું. આપણે ઘડી બગડી વીડિયો બનાવશું, ઠેઠ સુધી બનાવી તો પછી આપણે વીડિયો લાંબો થાય ને તમારે જોવામાં તકલીફ પડે, એટલે પછી પૂરો એટલો બધો વીડિયો વીડિયો થાય અહીંથી ત્યાં પૂગતા બે અઢી કલાકનો, એટલે આપણે બનશે એટલો વીડિયો પણ બનાવશું. અને રાજુ ઘઉંના ફેરા કરે મોટરસાઇકલ લઈને, જો હાલ્યો હોય પડે હોરો. તો એ પીપર વાળામાં હજી વાવના હે ને ટ્રેક્ટર આપણે નજીક આવી ગયું જો આટો ફરીને. અને આની પર રાજુ જો ઘઉં લઈને ઠેઠ અહીંયા પહોંચી ગયો. એ બાસ અહીંયા નાખ દે, અહીં તાર બાપુ એ બીજી ઠેલીઓ નાખી અહીંયા નાખ દે, અહીંયા આવજે. હાલો તો વીડિયો જરૂર બના રહેજો. આપણે ઘડી ઘડી આઘા પાછા થઈ પાછો જો પાછી લગભગ ઠેલી લેવા જાય. હાલો દસ હરિયા કમ્પ્લીટ થઈ ગયા વાવેતરમાં. અને આપણે ફરીને આપણે જો ઘઉં બી નાખવાનું હતું એ નાખી દીધું ઓટામાં. અને જો રાજુ હજી તો ખાતર ને બધું હારે રાજુ બાપુ એને બે નાખ્યું. એટલે આપણે નાખતા એ ન દેખાય, હું કેમ બે થી નાખતા રહ્યો, મને ઉતરવા દો. દસ હરિયા થઈ ગયા કમ્પ્લીટ. હવે આ જાંબુડા પાસે આ આંબા પાસે ફૂગો આયા ઉગ્યા સહી. રાજુ આવી ગયો ટ્રેક્ટર મોટરસાઇકલ લઈને, ખાતર ને બધું. હાલો તો ઘડીકમાં દસ હરિયા બંધી ગયા, હમણાં બીજા હરિયા પણ બંધી જાય છે. એટલે કેટલી કલાક દોઢ કલાક થાય છે કાંઈ વાવતા, કલાક દોઢ કલાકમાં આપણે ફાઇનલ પડું હોર પણ હોય છે. તો હાલો વીડિયો બના રહેજો, આગળ આગળ તમને બતાવતા જઈશું, ઘઉં વાવતા જઈશું. અને તમે કોઈ વહેલા હર ઘઉં વાવી દીધા હોય તો વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. અને અમારે મોડું થઈ ગયું છે અને હજી આ વીડિયો કેદી આવશે એ મને ખબર નહીં. નહીં વીડિયો મેકવાનો ટાઈમ જો કે આવતો નહીં. આ હાજી આ બે ત્રણ દિન તો નવરા નતા થતા, એટલે કાંઈ બહુ વીડિયો બનાવતા નતા. આમાં બનાવેલા વીડિયો પડ્યા ને એના મેં.
ઘઉં લેવાનું છે.
દાંડું બંધ થઈ ગયું.
લે તો દેખ સાવ ઉગશે જ નહીં. લાય મારા પાસે મોબાઈલ અને ગીતાભાઈને હાડી મૂકીને પકડી લે. દાંડું બંધ થઈ ગયું. હાલો ફરીને ફૂલ પેટી કરી નાખી ઘઉંની નહીં. અને રાજુ ધોરિયા નાખવાનું હોટ લઈ આવ્યો. આમાં ઓલે આવીને ઊભો રહી ગયો. હવે નાખો ખાતર. હવે આપણે આમાં ખાતર નાખી દઈએ. એટલે ઉઘડે ડિયા વાળાને ઉડાડી દીધા. સાવ ખૂટી રેવા આવ્યું ખાતર. ફોન ઉડી ગયો. એ ભાઈ હા, નાખું છું આનો. આ કયું ખાતર કે? હા, જો અમે આ વીસ વીસ તેર ખાતર નાખી. તમે ઘઉં વાવો એમાં કયું ખાતર નાખો?
બધી જાતના માર બધી હોલ નાખે, કોઈ અઢાર છેતાલીસ નાખે, વીસ વીસ તેર વીસ વીસ જીરો નાખે.
હા, તમે જરા કોમેન્ટ કરી દેજો કે અમે આ ખાતર નાખી છે.
ઉતરો, થેલી નાખો રે.
હાલો તો ત્રણ ને પાંચ મિનિટ થઈ. આપણે જો મોટા ઝાડવે પાસે પૂગી ગયું વાવતું વાવતું ટ્રેક્ટર. અને જો હવે આટલું રહ્યું બાકી. આ રહ્યું ને આઠ વીઘા હે લગભગ. આઠ આ ને બે વીઘા ઓયલું, એટલે આ રહ્યા ને આઠ નવ દસ દસ વીઘાના આંકોર ઘઉં થશે, ત્રણ ચાર વીઘા જેવા ઓલકોર ઘઉં થશે. અને એક તમને હું બીજી વસ્તુ દેખાડું કે આપણે ગમે એ વાયતર કરતા હોય ને તો બગલા તો એટલા આવે તો એની વાતો જ આવે દે હું કે જીવડા ખાવા હાર. જો એટલા બધા હે. અને આપણો વિડીયો પણ હોત તમે જોયો હશે. આપણે બગલાને પકડો તો હોત એ ગીતાબેનના એના ખોખામાં ઉમેરતા ઉમેરતા રાજુએ પકડો તો થોડોક માંદા જેવો હતો. એટલે અત્યારે આપણે જો એ મસ્ત જાય બે ગયા હી. રાજુન બાપુ વાવે. આપણને જો વાવતા આવડતું હોય ને તો તો ગાયમ ઘા વાવી નાખ્યું હોય અત્યારે ફટાફટી. જો બગલા ધોડે, તમે ધ્યાન રાખજો. એસી નેવું ની પીડમાં અમુક અમુક તો ધોડે હો. જો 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 અને આ ઓટો લીધો ને એને આપણે આ છઠ્ઠું વર્ષ છે. પણ પહેલાં તો રાજન બાપુ બહુ વાવવા જતા હતા, પોર સુધી વાવતા હતા, પણ વણ તો વાવવાનો સમય નહીં મળે. કેમ આવું આવું મને ચા પીવા હાથ કરે. હાલો તો આપણે મસ્ત કાયમ ચા પી આવી. આપણે પડખે જ છે અહીંયા. નકર એક વાર પેલી વાર વાવવાનું ચાલુ કર્યું ને પાંચ પચાસ હજારનું વાવ્યું હતું. અને વણ તો જો બે બાપા બીમાર છે ને એટલે દવાખાનામાં દોડવાનું થાય ને આપણે ઘરનું વાયતરે માન માન થાય. ઘણા બધા એના ફોન આવે છે કે તમે વાવા આવે ને કે ઓટો. તો એક જણા તો કાલે લઈ ગયા હતા અહીં રાણીપેટ વાળા નદીને કાંઠે કે તારો ઓટો અમને હરિયા બાંધવા છે. અર્જુન બાપુ કે હું નવરો નહીં, તમે તો લઈ જાઓ. તે આજ માણસ કહે ને કે ચારક આપણે કામ કર્યું તો આપણે ચારક કામ લાગે ગમે એ વસ્તુ જોતી હોય. આજે જો અમારે ટ્રેક્ટરની બેટરી થોડીક બગડી છે ને તે ઘડીક હાલે ને તો ટ્રેક્ટર બંધ થઈ જતું હતું. એમના ટ્રેક્ટરની બેટરી લાવીને આપણે આમાં જોઈન્ટ કરી છે અત્યારે. અને આ વાયતર થઈ જાય ને પછી નવી બેટરી લેવાની. બેટરીના સાત હજાર રૂપિયા લે છે. અને હું તમને ખબર છે કે અમારે દવાખાનુંના વાવતરમાં બધે બહુ જ નુકસાની આવી છે ને, એટલે શું કરવું ને શું વસ્તુ લેવી ને કંઈ હુજું ના પડતી નહીં. એટલે આપણે અત્યારે ઓણકું છે ને આમને ભેગું કરીને માન માન કરીને આપણે રેડવવું પડશે બધું. તો હાલો આપણે મસ્ત મજાનો ચા પીએ. તમારે કોઈને પીવો હોય તો હાલો આવી જાઓ. મારા નણંદ એના ઓલે. હાલો વાવતા વાવતા હાલ્યા આવે છે. હાલો આપણે પહોંચી ગયા ગીતાબેનની વાડીએ ને એમને પણ ઘઉં વાવવાના છે ને તે જો થોડાક તપાઈ દીધા. એ કે પોરું કે ઠેલી ભરેલી પડી હતી ને એટલે કે તપૈયા હવાના તપૈયા ખાતર ને બાતર બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને એમને જો અહીંથી ઠેઠ અહીં સુધી વાવવાના બધા બાકી છે. જો કેવો મસ્ત ઘઉં બિયારણ છે અને એ પાછા ટુકડા હો, અમારે ટુકડાને બી લાવવાનું છે. જે એમને બહાર આવ્યા ચા આપણને ચા પીવા હાથ કર્યો છે. જો મૂકી દીધો. હાલો કરસ્યો પાવર હે ના હે પાવર હે આ વાઈ નથી જ્યો. હાલો તો બધા ચા પીવામાં નણંદ ને વાડીએ હો. પણ અમાર વાડીએ વી આવતા ને અમે ત્યાં પડાવ.
મારે મેં ફોન કર્યો થોડું આગળ વધારે
હાલો ત્યાર જો કમ્પ્લીટ વાવે જાવ આવ્યું. હવે થોડુંક રહ્યું છે બાકી, જો આમ રહ્યું ને એટલું. અને જો પણેથી વાવતા હતા તે અહીં સુધી વાવી દીધું, હવે એટલું બાકી છે. પછી આપણે ધોરિયા નાખવાના અને પછી નાકા બાંધવાના અને પછી કાલે સવારે પાણી ચાલુ થાય, કેમ કે પાવર સવારમાં આવે એટલે કાલ પાણી ચાલુ થાય છે નવ સાડા નવ વાગ્યા વળી. હજી સવારમાં ઘડીક આપણે ઓલામાં ડુંગળી રહી ને એટલે ડુંગળી પાવાની. જો અહીં પૂગી ગયા જો. અને આમાં ઋતિકને ફૂલ ઉતાવળ છે ટ્રેક્ટર બેવાની. જો અહીં પૂગી ગયા એને ટ્રેક્ટરમાં બેવું છે. જોજો વાંહે દોડવા ગયો જો. અને આપણે એન્કર વાયતર કરે અહીંયા હે અને નિકિતા સોડા હે માલ. અને ઓલા શેઢે આપણે પેલા તી પેલા કટારા વાળા બાંધેલા હતા એ રાજુની હેંકેલવા જાય. પછી આ રાજન બાપુ બાઈ લે એટલે પછી ધોરિયા નાખી એટલે આપણે થોડાક નાકા બાકા બાંધી નાખીએ બીઆઈસમાં લઈ પછી આપણે શું કામ હોય. તો હાલો વિડીયો બન્યા રહેજો. આટલું જો વાવીને આપણે આજ બધું પડું કમ્પ્લીટ થઈ જાય. આમાં કાલ પાણી હોય ચાલુ થઈ જશે. હાલો અહીં પગી ગયા જો, એટલા હરિયાત બાકી રહ્યા હે ને નાખે ઘઉં. કેટલા મણ જાય?
સાડા સાત મણ છે ને, સાડા સાત મણ છે, આઠ મણ જાય છે.
હમ હા આઠ મણ.
ઘાટા ઘણા નાખ્યા પણ તો એટલા જ છે.
હમ આઠ વીઘા પડવું ને આઠ મણ જ્યા,
હા, એ તો મણ ગણવાનું.
પણ વીઘે મણ જ્યા. હાલો જો અમારે આઠ વીઘા પડવું છે ને વીઘે મણ જ્યા એટલે આઠ મણ ઘઉં કમ્પ્લીટ જ્યા. આમાં ચૌદ મણ લાયા હતા, હજી જો આમાં પડ્યા છે. હાલો હું હેઠે ઉતરી દઉં, ઓટામાં ચડી ગઈ હું. અને આટલા હરિયાત આપણે વાવવાના બાકી રહ્યા છે. બીજું બધું કમ્પ્લીટ વવી ગયું આજ. હવે તોરિયા નાખવાનું હમણાં ચાલુ કરશે. અને ગીતાબેન ની હજી વાવવાનું છે. અને મનસાની જો હમમાં શેઠ ગયા છે વારા હેંકેલવા માટે. અને મા દીકરા બે લડાઈ થઈ ગઈ લાગે, બાજે છે જો. મમ્મી ગદાડા મારે છે, ઓલો પણ જાતો હોય છે એટલે નથી જવું. હાલો વિડીયો બના રહેજો. આવડું આ કમ્પ્લીટ વવાઈ જાય છે આજે. અને જો આ ઝાડવા અમારે બહુ નડતા હતા, મોટા મોટા કાપવાનું કીધું તું. આ મારા મામાને છોડીની રિયાની લાકડાનું કામ કરે છે. એને ત્રણ ચાર વાર ફોન કર્યા. મેં કીધું અમારે પડવું અત્યારે ખાલી થયું છે તો તમે આ કાપી જાઓ. હું કે આ રહ્યા ને એ નથી કાંઈ મોલ થવા દેતા એટલા મૂરા. આમ પાણીનો તરે ખેંચ લે મૂરિયા અડધા પડા સુધી વહી જાય એટલે આમ ખાયો પડે એટલે આમ કંઈ બહુ થાય નહીં. તે કે થોડાક દીરો થોડાક દીરો કરતા બાર મહિને હિનીમ કરે છે. અને અત્યારે ફોન કર્યો તો કાપવા ન આવ્યા. જો આવડા મોટા આંબલી છે, એમ કર ઝાડવા છે બે. અને બીજું તો આપણે જાંબુડા છે. અને હાલો પડવું અસલ જ કમ્પ્લીટ બધું આવી ગયું ઠેઠ આમાં ખૂણેથી ના સુધી. અને નિકિતા ડૂબા સારે ઠેઠ આપણે ઉપલા પડામાં જો રહી ખોખા પાણ ઊભી છે. અને ડૂબા એવા છે ને તે હાલ હાલ જ કરે. હવે બે ત્રણ હરિયા હાલવા આવે ને ચોથું હરિયું થશે. અને અહીંથી આપણે રાણી પાઠ દેખાય, તમને દેખાડું જો. આ દરબાર ગઢ હે આ રહ્યો ને, અને રાણી પાઠ ની ધારમાં જ છે એટલે વધારે દેખાય. પવન ચક્યું જો કેવી મસ્ત ફરે. આ ત્યાં જ છે અમારે નદીને કાંઠે. નાઠે રોડ વટી ની આ રહ્યું. અને આ રહી ની ભરવાડુમાં હે, ભરવાડું મકાન છે. આ ઓટામાં ટાયર શું કામ થી હાલે એની કોમેન્ટ જરૂર કરજો. તડકો નીકળી ગયો, ડમરી વાણ ઉડે ને એટલે કઈ દેખાતું નહીં. તો હાલો હવે બે હરિયા થશે કમ્પ્લીટ. ઘઉં આપણા આજથી ના સુધી વવાઈ ગયા. હાલો વાવી નાખ્યું કમ્પ્લીટ. અને હવે ધોરિયા નાખે. જો એક ધોરિયો નાખી દીધો હો તો નાય કણે ને હવે બીજો ધોરિયો નાખે. અને વિરમ ને રાજુ ને ઓલા વિરમ અને રાજુ બે આગળ ઊભા છે નિશાન ધરીને કે આ શરત તમે ટ્રેક્ટર અહીંયા આવવા દો. રાજુ બાપુ જો લઈને જાય ધોરિયા નાખવાનું. અને ઓટો જો આપણે વાવી નાખી છોડાઈ મૂક્યો જો. અને ઋતિક જો અહીં પડામાં ઊભો હે કે હું જાઉં હું જાઉં કરતા એને રહી ગયો. અને હવે આપણે બાંધ આ ધોરિયા નાખી લે ને પછી આપણે આ ધોરિયાના નાકા કમ્પ્લીટ બાંધવાના છે. અને પછી કાલ નવ સાડા નવ થાય ને પછી પાણી આમાં ચડાવશું. પહેલાં આપણે ઓલી ડુંગળી હાનની અંબોરવાની છે ને તે સવારમાં ઘડીકીમાં હાલવા દઈશું એટલે વહેલો પાવર આવે ને એટલે ઘડીક વહેલી જોટ લઈને કરી દઈશું એટલે ફુવારા ફરતી થોડી થોડી પલ્લી જાય. તો હાલો વીડિયો બનાવી રહેજો, હમણાં આપણે નાકા બાંધવાના છે. અને જો અત્યારે ધોરિયા નાખે, બે ધોરિયા નાખી હોતી જાય જો આ રહ્યો ઈ અને એક ઓલો નિકિતા સારે હે ડૂબા. હવે બાંધવાના છે નાકા આપણે. અને ધોરિયા પણ જો કમ્પ્લીટ થઈ ગયા એટલે હવે આપણે નાકા બાંધવાનું કમ્પ્લીટ કામ ચાલુ કરી દઈએ. એટલે એક ભાગના આ પહેલા બાંધી દેવાના એટલે હાથીને પાણી ચાલુ થઈ જાય. પછી બીજા ભાગના જો ટાઈમ રહેશે તો હોરા બધા બાંધી દઈશું, નકર આપણે એટલા નાકા બાંધી દઈએ ને તો રાજુની કરશે લેનું લાંબી. તો વિડીયોમાં બન્યા રહીજો. આપણે વહી જઈએ નાકા બાંધવા. અને અમારે કઈ રીતે નાકા બાંધવાના એ જો આ રીતે આ ખાલી ધોરિયો હાલે ને એના પારી એક જ આમ ચડાવવાની. જો આમ તમે કઈ રીતે હમું કરો, ખંભારી એક તો આવડે.
હું કહેતો લઈલા?
હું લાયો? હું લાયો? ડુંગળી. કોના હાથથી લાયો? હા, આપણે કયા આયા હતા અત્યારે? આપણે કયા આયા? એ નહીં, અત્યારે તું કયા હો? લાઈક કર કે, લાઈક કરી દો કે.
ચાલો ત્યારે પાંચ ને સોળ મિનિટ થઈ, આપણે વિયાયા કમ્પ્લેટ ધોરિયા બાંધી અને ઘરે. અને હવે આપણે જો માલ ધોવાના છે, ખાવાનું બનાવવાનું છે. અને રાજન બાપુ જ્યાં છે બકાલું લેવા લેન હોત અને આમાં આપણે ફિટ કરવાની ફુવારા કાલે સવારમાં વહેલા ચાલુ કરી દઈશું. અને હવે જો આપણે લસણ ખાંડવા બેસી ગયા છીએ, લસણ ફોલી બેઠા બેઠા. જો
પાણી કોણ મારવાનું?
જો હું વારવાની હોઉં.
હું ન વારવાનું, હું થાકી ગયો.
રાજુડો રાજુડો બે ત્રણ દી થઈને ટ્રેક્ટર રાખે. રાજુ ઓલા પડામાં બધી ચાર બે ત્રણ જો રાપની ગાંઠ મારી એક અને ત્રણ ગારું મારી નવડાની, અને એને બાપુજી આ બી લેવા અને ખોખા હામા કરીને ખોખા ભર્યા ને એવું કામ એમને કર્યું. ને રાજુએ પડું કામ કર્યું. બે દીમાં કમ્પ્લીટ વાઈ દીધું આપણે. હવે કાલ પાણી ચાલુ કરી દેવાનું છે. તો હાલો આજનો વિડીયો અહીં પૂરો કરી. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. સારો લાગે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને અમારા વિડીયો ખાસ જોજો, જોવાનું ન ભૂલતા. અને હવે આપણે વારુની તૈયાર કરી નાખી. ફરી મળીશું નવા વિડીયોમાં. જો દવાખાનેથી વી આવશે તો વિડીયો મેં પણ ટાઈમ આવશે તો આપણે વિડીયો બનાવશું, ન કરે બે ત્રણ દી પાછા વિડીયો નહીં આવે. અને મસ્ત ચા બને છે.